આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસની સોમવારના અનોખા સંગમથી શરૂઆત થઈ છે. અનોખો સંગમ એટલા માટે કે આજથી શરૂ થયેલો 2024નો આ શ્રાવણ માસ 5 સોમવારનો છે અને તેની સાથે જ શ્રાવણ માસનો પ્રારંભ જ જે સોમવારથી થાય છે તે જ સોમવારથી સમાપ્ત પણ થશે. અને આ શ્રાવણ માસના દરેક મોટા તહેવારો સોમવારના દિવસે જ આવશે. જેમ કે ત્રીજા સોમવાર એટલે કે રક્ષાબંધનનો દિવસ અને ચોથો સોમવાર એટલે શ્રીકૃષ્ણ ભગવાન પરમાત્માનો જન્મદિવસ એટલે જન્માષ્ટમીનો દિવસ અને પાંચમો દિવસ એટલે ભાદરવી અમાસ અને સોમવતી અમાસનો દિવસ. આવા પવિત્ર શ્રાવણ માસને અનોખો સંગમ કેમ ન કહી શકાય? ત્યારે આવો આજે નેસવડ સ્થિત શ્રી ભાણનાથ મહાદેવના દર્શન કરી પવિત્ર થઈએ. નેસવડ ખાતે આવેલ શ્રી ભાણનાથ મહાદેવ મંદિરની સ્થાપના 1977માં થઈ હતી અને મહાદેવ ભક્ત ડાયાભાઈ ભાણાભાઈ ભાલિયા દ્વારા 1977માં શ્રી ભાણનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને આ શ્રી ભાણનાથ મહાદેવને સ્વયંભૂ ગણવામાં આવે છે, કારણ કે આ મહાદેવજીની શિવલિંગ કૂવામાંથી મળી આવી હતી. અને ત્યારબાદ શ્રી ભાણનાથ મહાદેવના ભક્તોના કાર્યો સિદ્ધ થતાં આજે લોકો શ્રી ભાણનાથ મહાદેવને ચમત્કારી પણ માને છે, જેના કારણે આજે અહીં અનેક ભક્તોના પોતાની મનોકામના અને આશાઓ સાથે અહીં દર્શનાર્થે પધારી રહ્યા છે અને શ્રી ભાણનાથ મહાદેવ ભક્તોની મનોકામના પૂર્ણ કરતા શ્રદ્ધાળુઓ અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થે આવી રહ્યા છે. ત્યારે ભાણનાથ મહાદેવ ભક્તોનું કહેવું છે કે શ્રી ભાણનાથ મહાદેવ લોકોની મનોકામના પૂર્ણ કરે છે, એના પુરાવા પણ છે. અને એક લોકવાયકા છે કે આ મંદિરમાં કોઈ પણ વ્યક્તિ 180 દિવસ સતત મહાદેવને જળ અથવા દૂધનો અભિષેક કરે છે તો એમની મનોકામના 6 મહિનામાં પૂર્ણ થાય છે. તો આજે નેસવડ સ્થિત શ્રી ભાણનાથ મહાદેવના દર્શન કરી મહાદેવ ભક્તો છે તે ધન્યતા અનુભવી રહ્યા છે.